કઈ રાખડી કઈ કઈ બાંધું પણ કેડબરી ખબર. હાલો દીવો પેટવી નાખો. હાલો હાલો.
હા, ઉતરવી.
એ ક્યાં હો સો ગઈ.
દિવાળી
દિવાળી પછી બાકસ તારું ઈ બાકસ.
રસ્તામાં આવ્યું છે દોસ્ત, રસ્તામાં આવ્યું છે દોસ્તો. અત્યારે ભૂતાદાદાનું મંદિર, તો અહીંયા બધા પાણી પીશે. કોમલબેનને પાણી પીવું પડશે. તો અત્યારે કૈલાસબેન જો દર્શન કરે છે, તો આપણે હું વતન થોડાક દર્શન કરી લઉં ભૂતાદાદાના. કા કૈલાસબેન, તમને અત્યારે લગ્ન અત્યારે પોગી પહોંચી ગયા એટલો કેટલો અનુભવ છો?
એવો અનુભવ છે કે એમ થાય કે અમે હાલીને મુંબઈ પૂગી ગયા.
કૈલાસબેન એવું લાગે છે કે અમે હાલીને મુંબઈ પૂગી ગયા. એટલે આપણે પહોંચી ગયા અત્યારે એમ જો. કૈલાસબેન પહોંચી ગયા. શું કરવાનું છે? મંદિર દર્શન કરી લીધા?
મંદિર તો દર્શન જ કરવાના, શું કરવાનું છે? કથા તો
એવું છે. તો મિત્રો તમારે અંદરથી દર્શન નહીં થાય, બહારથી કરી લો હવે, કેમ કે આના પહેલાંના વિડીયોમાં તમે દર્શન તો ઓલરેડી કરી જ લીધા છે. તો કેમ છો યુટ્યુબ ફેમિલી? I hope કે તમે બધા મજામાં હશે. તો એક ઓર નવા વિડીયોમાં તમારું બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો આજે છે બધું આજે છે આજે છે રક્ષાબંધન છે મિત્રો. તો બધાને હાર્દિક હાર્દિક શુભકામનાએ રક્ષાબંધનની. તો શું કહેવાય કે અત્યારે તો હું તૈયાર થઈ ગયો છું અને કૈલાસબેન શું કહેવાય, આજે ગ્રહણ છે, તમને ખબર છે ને? ગામમાં બધા વાતો ફેલાવી છે કે મતલબ ગ્રહણ છે તો બે વાગ્યા પછી આપણે રાખડી બાંધી શકીએ. હજી તો આ તો બંને આપણે તમે કાલે વિડીયો જોયો હશે, કોમલબેને બાંધી છે એનો એ રાખડી છે આપણે. તો હવે આપણે અત્યારે હજી કોમ કૈલાસબેનને તૈયાર થાય છે અને નાવા ગયા છે, કૈલાસબેન તૈયાર થાય છે તો પછી આપણે આવે પછી આપણે રાખડી બાંધવાનું છે મિત્રો. અને તમે તો બધા બાંધી જશે. જો અહીંયા રમે છે તમારા મિત્રો, રમવી હોય તો આ ગેમનું નામ છે કોમલબેન.
મને નથી આવડતું.
તો તમે વર્તી ગયા છે. આ ગેમ કઈ છે તો ઢીંગલા ફીંગલા. અને કેતનભાઈ આપણી ઘરે આવ્યા છે અત્યારે. કેતનભાઈ રાખડી બાકડી બંધવી લીધી છે આપણે? કૈલાસબેન તો અહીંયા તૈયાર કરે છે બધું.
ત્રણ વાગ્યા.
તો દોસ્તો અત્યારે અમે કૈલાસબેન તૈયાર રાખડી કરે છે અને કોમલબેન ગેમ રમે છે. ઓકે, તો અત્યારે અમે અહીંથી જવાના છે. અહીંથી નક્કી નથી થયું ક્યાં જવાના છે, પણ અમે ક્યાંક જવાના છે એ પાકું જ છે. જો કોમલબેન થાય છે ત્યારે અત્યારે જો.
ઓકે, નમસ્તે મિત્રો, બન્યા રહેજો વ્લોગમાં.
અને આપણે કૈલાસબેન
આગળ
તમારું બધાનું સ્વાગત છે, તમારું બધાનું સ્વાગત છે.
આજ
નહીં, આજે રક્ષાબંધન છે તો અમે સ્વાગત નહીં કરી. ડાયરેક્ટ રાખડી બાંધશું, રાખડી બાંધશું.
બધાને હેપી રક્ષાબંધન.
અમે રાખડી બાંધશું ને હેપી રક્ષાબંધન.
અને પાયલબેન આપણે રાખડી લઈને બે છે, તો હાલો આપણે હવે રાખડી બંધવી લઈએ. ઓકે મિત્રો, હાલો તો
સ્વાગત છે.
પેલા આરતી ઉતારવાનું હોય.
હા ઉતાર લે, આરતી ઉતારો.
કાળિયાની આરતી ઉતાર.
લે આ તો કેવું કરે હે કોમલબેન?
કાળિયાની આવ કોની
હા, આજ તો નામ હારું લે.
આજ તો નામ મારું લે, ભાઈનું ભાઈનું નામ બગાડે.
રાકેશભાઈની આરતી. હા, બે ફુગાવે.
તું તારું કર.
હેલો મિત્રો, જય શ્રી રામ.
ફોન તો કરો કલેજા ભાઈ.
હેલો કલેજા ભાઈ.
કલેજા ભાઈને આપણે કાલે ફોન કરવાના છે. અને અત્યારે અત્યારે હું પાયલબેન ઓલું ખવડાવે છે
ત્યાં હું ખવડાવવા લાગો.
<laughs> મોઢા ઉપર ડાયરેક્ટ.
મસ્ત છે,
મસ્ત
હજી ખવડાવવા લાગો.
હમ એમ તો શું કેવું કરે એટલે આ યાર રાખડી બંધ કેવું કરે?
અરે બેન તો કરી નકર બધી ખાલી થઈ જાય.
ભાઈ દીવો નહીં બોલાવા દીધો, મારે ફોટો પાડવાનો છે. દીવો લઈને ગોતી લેજો કોઈ મારા જેવું, જો મળી જાય તો દીવો ઓલવી નાખજો.
દીવો પણ ઘડીકમાં ઓલાઈ જાય મીન
હે કૈલાસબેન?
તો દીવો ઓલવાય.
ઓહો, હવે તો એ કેમ જાય લોકો કરે મોઢું આમ કરે. રેડી આમ તો કૈલાસબેન રેડા,
ફૂલ નથી.
કૈલાસબેન રેડા. લા પેલા તો અહીંયા ખાઈ લીધું.
પકલો તો ઉભો રે ઉભો રે.
ભાઈની બેની લાડકી ને ભાઈ ઝુલાવે ઢાળકી.
શું કરે શું કરે? મારો આશીર્વાદ તારી સાથે છે.
લે પાંચસો રૂપિયા,
પાંચસો રૂપિયા
પાંચસો રૂપિયા આપો. પગે લાગી, પગે લાગી
કાંઈ નથી દેવાનો, કાંઈ નથી દેવાનું.
પેલા રાખડી જોજો, મારી રાખડી હનુમાન દેવજી છે, હનુમાન દેવની જય.
પાંચસો રૂપિયા. નીચે નીચે આમ તો
અહીંયા કરી રાખજો શું પણ.
મારા ફોટા નથી મોકલતા.
દોસ્તો, તો મેં લીધો છે સેમસંગ અલ્ટ્રા દોઢ લાખનો. મેં પણ આમાં નવો લોક ચાલુ કર્યો. મારી આઈડી છે, એમાં સબસ્ક્રાઈબ કરી દેજો ને. રાકેશભાઈ ને નહીં કરતા, આમાં કરજો.
કલી મકવાણા, કલી મકવાણા, કલી મકવાણા આઈડી નામ.
હેલો દોસ્તો, કેમ છો? અમારા નવા વ્લોગમાં સ્વાગત છે.
હાય ગાઈસ, કે તો કરી કમલ કમલબેન.
હાય ગાઈસ, તો subscribe, like, share, comment, follow બધી કરી દેજો.
તો કરી દે એ ચિંતા કરતા નહીં, હું જાઉં છું. Bye bye bye. નાની હારો બેગ લીધો, સેમસંગ અલ્ટ્રા પલ્લી નો જાય. નાની બેગ લઈ લે, મારો ફોન નો પલ્લી જાગી. આપણે આઈફોન છે, આ સેમસંગ અલ્ટ્રા છે, તારથી આ દૂર રહેવાનું થોડું.
આને કહેવાય આઈફોન.
ઓહો
આને સેમસંગ અલ્ટ્રા કહેવાય, જોઈ લ્યો. નવો હજી કાલે જ ઘડાયો, હપ્તા ભરવાની છે.
એવું છે. હા તો હાલો હવે મિત્રો, અહીંથી અમારે જવાનું છે હાલીને સાલીને પગ પારા લુણસાપુર. લુણસાપુર દાદા આપણે દસ અગિયાર કિલોમીટર છે, એટલું બધું ઝાઝું તો આગું નથી, દસ અગિયાર કિલોમીટર નહીં પણ તોય અમે શું કહેવાય કમલબેનને હલાવીશું મહેમાન તરીકે છે તો આવું આપણે લઈ જવું પડે ને એક દિવસ.
અમારા નવા વ્લોગમાં સ્વાગત છે મિત્રો.
આધાર રસ્તામાં આમ નહીં કરતી હો કાંક.
જોઈ લો જોઈ લો, આ રાકેશ હામામાં બ્લોગર ભટકાઈ જજો.
આને કઈ નક્કી ન કહેવાય.
કલીનું હમણાં યુટ્યુબ ચેનલ બનાવવાનું છે મિત્રો, કેમ કે આ છે ને હમણાં કમ્પ્લીટ થઈ જાય ને એટલે આપણે આગળનું હમણાં કઈ કૈલાસબેનનું યુટ્યુબ કૈલાસ
નહીં, હું અલગથી.
રાહુલ, રાહુલ, રાહુલ,
એ ભાઈ ભાઈ, એ મારા નાનીનો બ્લોગ છે.
અમે ફાઇનલી અમે ગાઈસ અમે નીકળી ગયા છે અત્યારે રસ્તામાં. કે કમલબેન ઘરેથી નીકળ્યા છે. કૈલાસબેન શું કહેવા માંગે છે?
એ ઘરેથી નીકળી, ઓટોથી નીકળી.
ઓલી કલી
રસ્તામાં એવું છે દોસ્તો, અત્યારે ભૂતાદાદાનું મંદિર, તો અહીંયા બધા પાણી પીશે. કોમલબેનને પાણી પીવું પડશે, તો અત્યારે કૈલાસબેન જો દર્શન કરે છે, તો આપણે હું વતન થોડાક દર્શન કરી લઉં ભૂતાદાદાના. કા કૈલાસબેન, તમને અત્યારે લગ્ન અત્યારે પોગી પહોંચી ગયા એટલો કેટલો અનુભવ છો?
અમે તો એવો અનુભવ છે કે એમ થાય કે અમે હાલીને મુંબઈ પૂગી જાય.
કૈલાસબેન એવું લાગે છે કે અમે હાલીને મુંબઈ પૂગી ગયા.
અમને સૌરાષ્ટ્ર દેખ લે.
દિલ્હી જવાનું છે.
હજી તો ઘરનો પસવાડો જ આવ્યો.
હાલો તો હું દર્શન કરી લઉં. પાયલબેનના દર્શન કરી લીધા ઓલરેડી.
આપણે કેતનભાઈ અરે પાવડર લાવ્યા, છોકરીનો પાવડર તમને દેખાડું, જોઈ કાઢશે આગળ.
ઈ કોમલ નો જ છે, ઈ મારો નથી. આમ તો ઈ મને રાખવા આપ્યો, રાખવા આપ્યો એ મને.
મારે હું હું લગાડતી જ નથી. આમ જો જા,
એ કઈ તને ખોટું બોલે, કોમલ લગાડતી જ નથી,
હું લગાડતી નથી. જો ગાઈસ,
હાલ આજે ભૂલાઈ ગયું, કઈ નો છે.
એ કૈલી નોય નથી, કૈલી કઈ
કલીનો નથી ભાકા. મેં કેવું ઈસ લઈને આવ્યો. એટલે કે તમે થાય કાંતિ ને
થાકી જઈ ને એટલે ગરમી કેટલી થાય તો.
એવું છે.
કોમલ કમાન્ડો જિંદાબાદ, કોમલ કમાન્ડો.
એલર્જી ખતમ. ટાટા, bye bye, Good job.
bye bye.
જો અહીંયા સોડા પીવે છે
થાકી જાય એટલે થોડો પીવી પડે.
કોમલબેન. જો અહીંયા આપણે મચ્છરા જગદીશભાઈના ઘરે બેઠા છે
મને પોકે દેખાય.
કોમલબેન ને કેતનભાઈ. કૈલાસબેન જો તૈયાર થાય એટલે આપણે પહોંચી ગયા અત્યારે એમ જો. તો દોસ્તો આપણે પહોંચી ગયા છે અત્યારે લુણસાપુર. અત્યારે પહેલા તમે જોયું છે આના પહેલાના વ્લોગમાં, એટલે જાજુ કઈ એમ બતાવશું નહીં, ખાલી મંદિરના દર્શન કરી લો અને આ પબ્લિક જોઈ લો. કેતનભાઈને હાલ્યા આવે છે, કોમલબેન ને કૈલાસબેન ને જગદીશભાઈ ને આ લોકો કેતનને મેકી ગયા છે અત્યારે.
વેલાર પોગી જાય આપણે.
હમ કેમ કે છે ને બાઇકમાં બેઠી ગયા છે આ લોકો, એટલે જલ્દી વહેલી પહોંચી ગયા.
લાઈક કરો એન્ડ સબસ્ક્રાઇબ કરો અમારી ચેનલ કો ગાઈસ.
કૈલાસબેન પહોંચી ગયા. શું કરવાનું છે? મંદિર દર્શન કરી લીધા?
મંદિર તો દર્શન જ કરવાના, શું કરવાનું છે? કથા તો
એવું છે. તો મિત્રો તમારે અંદરથી દર્શન નહીં થાય, બહારથી કરી લો હવે, કેમ કે આના પહેલાના વિડીયોમાં તમે દર્શન તો ઓલરેડી કરી જ લીધા છે. હા, દરિયો જોવા જઈએ હવે.
કેવડા છે આમ દેખાણા બધું, આમ દેખાણા બધું દાદા.
હું હું કેટલી વખત આવી જતો ને એમ નહીં, બે લાખ તો હું રાખો લેવા છે તારા કે.
તો દોસ્તો તમે માછલા તો ઘણા બધા જોઈ લીધા હશે અને આ કૈલાસબેન હજી માછલા જોવે છે, તો હું અહીંયા બેઠો ઊભો છું એકલો એકલો એકલો. તો મેં કાચબો છે. તો હવે તમે દર્શન કરી લીધા છે અને અમે બેઠી ગયા. દોસ્તારો ઘણા આવ્યા હતા મચ્ચારાના, તો કહેતા અમે બે બેઠા હતા કા કહેતા. તો અહીંથી હવે નીકળીએ. કૈલાસબેનને તો સપલા પહેરીને આવે. હવે તો નીકળું ને.
બેન તો અહીં રસ્તામાં પાણીપુરી ખાય.
મારી પૂરી થઈ ગઈ, એક તો બે જ રહી.
એવું છે,
બાજુ વાળા પાછ લઈ લેવાનું હોય.
અમે પાણીપુરી ખાવા ઊભી રાખી છે, હવે અહીંથી નીકળી હવે. હાલો તમે કાંઈ કાંઈ નીકળીએ, ખાઈ લો.
રાખું
હુંગો હુંગો.
એવું ન કરાય, એવું અડાય નહીં,
પોતે રાખું પછી મને કે
એવું હું ખાય. આ તો આખો દિવસ આ જ વીકતી હોય મારા ઘરે આવીને.
એ તો એ તો દોસ્તો તમને નહીં ખબર હોય, એક વાત કરી લઉં, કૈલાસબેનની પોતે ખોટું બોલો એ જ હટતી હોય.
ના, ઈ વીકતી હોય, હું નહીં.
મિત્રો એક વાત કહું, રાખની વેસ મને ગમે, તમને ગમે?
એ મેં પહેલી વખત જોયું. હસ્તી ઇસકો દે દેની જાય.
પૂરી હસ્તી દે દો.
હસ્તી.
તો દોસ્તો તમે બધા રાખડી બાંધી લીધી છે અને ઘણું બધું અંધારું થવા આવ્યું છે, હજી વાર છે વ્લોગને એન્ડ કરવાની. કાંઈ એમ નહીં સમજતા કે એન્ડ કરું છું, એન્ડ નથી કરવું, હજી વાર છે.
આય નાની બાકા જાય
હું તમે પણ
તારી માટે હોય.
કઈ રાખડી કઈ કઈ બાંધું પણ કેડબરી ખબર. હાલો દીવો પેટવી નાખો. હાલો હાલો,
હા, ઉતર.
એ ક્યાં સો ગઈ.